આર્ય સમાજના એકસો પચાસમાં સ્થાપના દિવસના અવસરે નવી દિલ્હીમાં ભારત મંડપમ પ્રગતિ મેદાનમાં ભવ્ય સમારોહ યોજાયો. મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની બસોમી જયંતિની ઉજવણીની શૃંખલામાં નવી દિલ્હી સ્થિત ભારત મંડપમ પ્રગતિ મેદાન ખાતે ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહ અને ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં સ્મૃતિ ટપાલ ટિકિટનું વિમોચન કરવામાં આવ્યું હતું. આર્ય સમાજની સ્થાપનાના એકસો પચાસમાં વર્ષના આરંભ પ્રસંગે યોજાયેલા આ સમારોહમાં રક્ષામંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે સ્વાતંત્ર્ય સંગ્રામથી પહેલા સમાજને યોગ્ય દિશા આપવા માટે મહર્ષિ દયાનંદ, સ્વામી વિવેકાનંદ, રાજારામ મોહન રાય અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર જેવા સમાજ સુધારકોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ હતી. તેમણે વેદો અને ભારતીય દાર્શનિક પરંપરાઓ પર પ્રકાશ પાડતા તેના મહત્વ પર પણ ભાર મૂક્યો હતો. રક્ષામંત્રી રાજનાથસિંહે કહ્યું કે બસો વર્ષ પહેલા જ્યારે મહર્ષિ દયાનંદ સરસ્વતીજીનો જન્મ ગુજરાતમાં થયો હતો, ત્યારે દેશમાં અંગ્રેજ શાસન હતું. તે સમય હતો જ્યારે ગુલામીની બેડીઓમાં જકડાયેલા લોકો તેમની ચેતનાને ભૂલી રહ્યા હતા. અંગ્રેજ શાસકો ભારતીય સંસ્કૃતિને ભૂલાવવાના પ્રયત્નો કરી રહ્યા હતા. ભારતીયોને રાજકીય અને સાંસ્કૃતિક રીતે ગુલામ બનાવવાના વિવિધ યોજિત પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. તેવા સમયમાં મહર્ષિ દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજ દ્વારા લોકોમાં રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક આત્મવિશ્વાસ જણાવવાનું કાર્ય કર્યું હતું. આ પ્રસંગે જ્ઞાન જ્યોતિ મહોત્સવ સમિતિના અધ્યક્ષ સુરેન્દ્રકુમાર આર્ય, સાર્વદેશિક આર્યવીર દળના અધ્યક્ષ સ્વામી દેવવ્રત સરસ્વતી, સાર્વત્રિક આર્ય પ્રતિનિધિ સભાના વરિષ્ઠ સભ્ય પ્રકાશ આર્ય, આર્ય યુવા સમાજના અધ્યક્ષ યોગી સુરી, દિલ્હી ભાજપના અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવા, સ્વાગત સમિતિના સભ્ય રાકેશ ગ્રોવર, સુષ્મા શર્મા, યોગેશ અત્રે, દિલ્હી આર્ય પ્રતિનિધિ સભાના જનરલ સેક્રેટરી વિનય આર્ય, દિલ્હીની treasurer Vidya Mittal Thukral, Chief Post Master General Colonel Akhilesh Kumar Pandey, દિલ્હીની આર્ય પ્રતિનિધિ સભાના અધ્યક્ષ ધરમપાલ આર્ય, આર્ય કેન્દ્રીય સભા દિલ્હીના અધ્યક્ષ સુરેન્દ્રકુમાર રેલ્લી, જનરલ સેક્રેટરી સતીશચંદ્ર ચડ્ઢા તેમજ અનેક સામાજિક આગેવાનો, મહાનુભાવો અને મોટી સંખ્યામાં આર્ય સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.